Hey guys, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. સવારથી વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના પોણા સાત અને જસ્ટ અત્યારે રસોઈની તૈયારી કરી રહી છું. તો અત્યારે પુલાવ કઢી બનાવવાનું છે, બીજું કંઈ તો બનાવવાનું નથી. બટ સવારથી વ્લોગ એટલા માટે નહોતો લીધો because મને શરદીના લીધે ગળું અને માથું બહુ જ દુખતું હતું અને કાલ રાત્રે પણ ગોળી ગળી અને આજે ગળીને તો ઘણું સારું થઈ ગયું. ને આજે નિશિવે એટલો મોટો સીન સપાટા કરી નાખ્યા હતા ને કે હું આખી બપોર દોઢથી બે કલાક કન્ટિન્યુ દવાખાના માટે દોડી છું, જે હું તમને આગળ કહીશ. તો ફટાફટ હું પહેલાં રસોઈ પતાવી દઉં ને પછી તમને લોકોને કહું કે શું થયું હતું. સરસ મજાના પુલાવ કઢી થઈ ગયા છે રેડી. અને આજે નિશિવને ક્યાં દુખે છે બેટું? ક્યાં દુખે છે મારા દીકરાને? ક્યાં દુખે છે બધાને બતાવો, મમ્માને બતાવો, પપ્પાને બતાવી દે ક્યાં દુખે છે. એ કરી પૂછું પહેલાં પપ્પાને બતાવી ક્યાં દુખે છે. મારે કાનમાં દુખે છે ને? આપણે બધાને કહીશું ને નિશુએ શું કર્યું તું? કશું કરી દીધું તું ને કાનમાં? કશું કરી દીધું તું ને નિશિવે? શું નાખ્યું તું? શું નાખ્યું તું? શેનું તા? એવું નખાય કશું કાનમાં? કેવું લોહી આઈ નીકળ્યું તું નિશિવ? કેવું લોહી નીકળ્યું તું બેટા? આપણે ડોક્ટર અંકલ પાસે ગયા હતા ને? આમ જો તો મમ્મી સામું જો, આપણે ડોક્ટર અંકલ પાસે ગયા હતા ને, એમને શું કર્યું તું નિશુને કાનમાં? મશીન લગાવ્યું હતું ને? સો અત્યારે જમી કરીને થઈ ગઈ છું ફ્રી અને જસ્ટ હું તમને લોકોને સ્પેશિયલી એ જ કહીશ કે આજે થયું એવું કે નિશુને છે ને સવારે જસ્ટ રમતો હતો અને રમતા રમતા ખબર નહીં એને કાનની અંદર કંઈક નાખી દીધું હશે કે શું, અને અમારા લોકોનું કોઈનું પણ ધ્યાન નહોતું. મેં એને તેલ માલિશ કરી નવડાયો તો પણ મને ખબર નહીં. પછી જસ્ટ હું બેઠીને બહાર તડકા તડકે બેઠી તો એના ખોળામાં લઈને બેઠી તો મારી નજર પડી તો એના કાનમાંથી લોહી નીકળતું હતું. અને એવું લોહી નહોતું કે આપણે નખ વાગ્યું હોય લોહી નીકળે એવું લોહી નહોતું, વધારે લોહી હતું. તો પછી ફટાફટ ઇમરજન્સીમાં હું લઈ ગઈ અને તો ચાર હોસ્પિટલ ફર્યા. ચાર હોસ્પિટલ ફર્યા પછી કોઈ પણ જગ્યાએ ડૉક્ટર નહીં, because બે ઓલરેડી વાગી ગયા હતા અને બે વાગ્યા દોઢ બે વાગ્યા પછી તો ડૉક્ટર તમને મળવા બહુ જ મુશ્કેલ છે. એટલે નરોડાની ત્રણ ચાર હોસ્પિટલ ફર્યા પછી અહીંયા એક પાટી એક જગ્યાએ હોસ્પિટલ છે ત્યાં લઈ ગઈ, છતાં ત્યાં પણ એવું કીધું કે પોણો કલાક તમારે બેસવું પડશે. ઇમરજન્સીમાં એનું ચેકઅપ કરાવ્યું અને ચેકઅપ કરાવ્યા પછી એવી ખબર પડી કે એણે કંઈક ધારદાર વસ્તુ વગાડી દીધી છે અંદર, અને મને હજુ પણ નથી ખબર કે શું વાગ્યું. અને અને અમારા ઘરમાં કેવું છે ખબર છે કે કામ કે એ બધી વસ્તુ ભલે પછી થાય પણ નિશિવની જોડે એક વ્યક્તિ તો હોય હોય ને હોય જ, છતાં બી આ વસ્તુ થઈ ગઈ. અને એની મસ્તી તો મતલબ કહેવાય ને કે આપણે કહી જ ના શકીએ એટલી બધી એ મસ્તી કરે છે. તો એને એક દવા લગાવી છે, દવા લગાવ્યા પછી એને રૂ લગાવી દીધું છે, એટલે બતાવવા એવું નથી. મેં બપોરે છે ને એ સૂઈ ગયો, ઉઠ્યા પછી એનું એ રૂ કાઢીને જોયું હતું કે ફરી બ્લીડિંગ આવે છે કે નથી આવતું, બટ બંધ થઈ ગયું હતું. અને ત્રણ દિવસ પછી બતાવવાનું છે, કેમ કે બ્લડ એટલું બધું હતું ને કે અંદર શું થયું છે ને એ હાલ જોઈ શકાય એવું હતું જ નહીં. એટલે બહારથી ચેકઅપ કરાયા પછી ત્રણ દિવસની મેડિસિન્સને એવું આપ્યું છે.
તો જેના ઘરમાં પણ નાના નાના છોકરાઓ છે, બધાને જ હું એવું જ કહીશ કે પ્લીઝ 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 ધ્યાન રાખજો, કેમ કે અત્યારે છે ને છોકરાઓનું માઇન્ડ કેવું છે, આપણે જેવું કરતા હોય ને એવું એ કરવા માંડે અને એવી ખબર ના પડે કે આપણે શું કરવું ને શું ના કરવું. ઘણા બધા કેસ મેં જોયા છે, લાઈક અમુક છોકરાઓએ નાકમાં અહીંયા ચણાનું પેલું હોય ને ચણો, એ નાખી દીધું હોય, કંઈ ગળી ગયા હોય. મતલબ મને બી નથી ખબર કે કોઈ દિવસ મારો નિશુ પણ આવી કોઈ એવી કોઈ સિચ્યુએશન લાવી દેશે કે આપણે લોકો હેરાન હેરાન થઈ જઈએ. અને આમાં કેવું છોકરાનું કંઈક હોય ને એટલે આપણને બહુ જ ટેન્શન આવી જાય. મને ઘણા બધા લોકોએ કીધું કે શું થયું હશે શું નહીં, બટ એમણે એવું કીધું કે કદાચ એનો નખ વાગી ગયો હશે, પણ મારું મન નહોતું માનતું એટલે હું ચેકઅપ માટે લઈ ગઈ. ત્રણ દિવસ પછી ખબર પડશે કે શું છે શું નહીં. બાકી અત્યારે રેગ્યુલર રમતો હોય એવું રમે છે એટલે મને ટેન્શન થોડું ઓછું છે. બટ એ બપોરે મને બતાવતો હતો કે અહીંયા મને દુખે છે. મેં દુખે છે તો કે હા. ક્યાં દુખે છે તો અહીંયા, એવું ક્લિયર બતાવતો હતો. એટલે હું બધાને આ અવેરનેસ માટેનો વિડીયો છે હું કહું તો ચાલે કે બહુ જ છોકરાઓનું ધ્યાન રાખવું પડે. અને આ થોડો તમને લોકોને બોરિંગ વ્લોગ લાગી રહ્યો હશે, બટ છે ને આ સમજાવવા માટે થઈને જ મેં સ્પેશિયલી આ વસ્તુ. અને બપોરે તો એવી કોઈ મતલબ કહેવાય ને કે એવું કોઈ આપણા માઇન્ડમાં સૂઝે જ નહીં કે આપણે વ્લોગ લઈએ. એ ટાઈમે જ એવું હતું કે દોડા દોડ દોડા દોડ દોડા દોડ. હું જે રીતે ફરી છું અને હું એક બાજુમાં રડતી જાઉં અને એક બાજુ મને લઈને ફરતી ગઈ છું, because Nikesh પણ ઘરે નહોતા અને હું ને હેતલબેન અમે બંને ફર્યા છે, એટલે એમને પણ ખબર છે કે બહુ જ બ્લડ હતું અંદર. સો બસ કંઈ નહીં. અને કાલે તો મારો બર્થડે છે, જોઈએ કાલનો દિવસ કેવો રહે છે કેવો નહીં. અને આજનો આ વ્લોગ થોડોક નાનો છે, બટ અવેરનેસ માટેનો જ વિડીયો હતો. હું નિશિવને જે રમે છે ને એ બતાવું અને પોસિબલ હોય ને તો થોડું ઘણું અહીંયા તમને લોકોને હું દેખાડું છું કે એને કેવું થયું છે. નિશિવ, એ નિશિવ, તને ક્યાં વાગ્યું છે બેટા? કાનમાં વાગ્યું છે ને? આપણે બતાવીશું બધાને. એ નિશિવ, એ નિશિવ, આમ જો તો, બહુ મસ્તી કરાય? તીજા બીજા નહીં. આ કેટલી મસ્તી કરું છું તું? આ શું રમે છે? હવે કાનમાં દુખે છે? આ મમ્મી સામું જો. એ છોકરા મારા, એ બબુડી, મારી વાત સાંભળ ને. હવે દુખે છે કાનમાં? દુખે છે હજુ? દુખે છે? કેટલું દુખે છે? થોડું થોડું? ઓય, મસ્તી જો, મસ્તી જો હજુ.
બાંધશે નહીં પાછો.
હા, શું ગાઈઝ, હું તમને લોકોને બતાવું છું because મેં ટોપી પહેરાઈ રાખી છે અને એની અંદર રૂ છે આજે લગાવેલું હતું. અને બેટા આમ ફરતો માં દીકરો, કશું નહીં કરતી, આ બતાવું છું. જો આ પછીનું રૂ છે, એનું બ્લડ બંધ થઈ ગયું એના પછીનું. અને થોડુંક તમને લોકોને દેખાઈ રહ્યું હશે કે અહીંયા બ્લીડિંગ છે.
લે બેટા, આમ બતા, ખાલી બતાવે બેટા, કઈ અડવાનું નથી.
ખાલી બતાવું છું, દીખા ઉભો રે.
સો ગાઈઝ, જુઓ, તમને લોકોને દેખાઈ રહ્યું છે ને, અંદર એણે વગાડી દીધું છે કે શું કર્યું છે કંઈ ખબર જ નહીં પડતી. બટ ડૉક્ટરે અત્યારે ના જ પાડી છે કે કંઈ જ કરવાનું નથી, આ દવા લગાવેલી છે એ જ રાખવાની છે. સો તમે લોકોએ જોયું એવું થઈ ગયું છે અને સવારે છે ને થોડું વધારે હતું, લિટરલી આમ કાનમાંથી આમ બ્લડ આવતું હોય ને એવું થઈ ગયું હતું. મતલબ જે મારી હાર્ટબીટ ફાસ્ટ થઈ ગઈ હતી જેની કોઈ હદ જ નહીં. તો અત્યારે જે છે ને એની અંદર દવા લગાવી અને ડૉક્ટરે એવું કીધું છે કે રૂ લગાવી રાખજો અને કેપ એને કન્ટિન્યુ પહેરાવી રાખજો, એટલે આંગળી કે એવું કંઈ નાખે નહીં, કેમ કે નહીં તો પછી ઇન્ફેક્શન થઈ જશે ને તો બહુ જ ધ્યાન રાખવું પડશે. બાકી અત્યારે એને નોર્મલ છે અને જે બ્લડ આવતું હતું એ પણ બંધ થઈ ગયું છે, એટલે મને એ ટેન્શન ઓછું છે. ડૉક્ટરે એવું જ કીધું હતું કે કલાક બે કલાક પછી પણ તમે જુઓ ને બ્લીડિંગ સ્ટાર્ટ હોય તો ફરી પાછા આવજો, બાકી કોઈ એટલું ટેન્શન જેવું નથી. હવે બે દિવસ પછી કદાચ પાંચ તારીખે બતાવવા જવાનું થશે, તો શું કહે છે ડૉક્ટર એના પછી હું તમને લોકોને બધું શેર કરીશ કે શું છે શું નહીં. સો આ તો ખાલી અવેરનેસ માટેનો જ વીડિયો હતો કે જેના પણ ઘરમાં બચ્ચાઓ હોય એને બહુ જ ધ્યાન રાખજો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. અમે લોકો એની સાથે ને સાથે હોઈએ છતાં બી આવું થઈ ગયું ને તો મને બહુ જ બીક લાગી રહી છે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હજુ તો નિશિવને છે ને મસ્તી બંધ નથી થતી. સો મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.